હાથની મુઠ્ઠી વાળો બહેનો, જમણા હાથની મુઠ્ઠી વાળો, મારી બધી બહેનો જમણા હાથની મુઠ્ઠી વાળો. હવે ચાલુ કરો. આદિવાસી એટલે આ આદિવાસી છે. આ અબોબો આદિવાસી જ કરી શકે, કોઈની તાકાત નથી અબોબો કરવાની.
ચાલો, આપણે અહીંથી પ્રસ્થાન કરીશું સાહેબ. બધા શાંતિપૂર્વક આવી જાઓ.
Netrang ખાતે ભગવાન બિરસા મુંડા ની એકસો પચાસમી જન્મ જયંતીની ઉજવણીમાં માનવ મહેરામણ ઉમટ્યું. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava તથા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ નિરંજનભાઈ વસાવા સાથે શેરખાન પઠાણ ખાસ ઉપસ્થિત રહ્યા. ડીજેના તાલ પર થયું ભવ્ય રેલીનું આયોજન. ધારાસભ્યએ કાર્યક્રમને લઈને પ્રાસંગિક સંબોધન કર્યું.